40, 240, 45, 245.
તો મિત્રો, 241 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે ને ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી અને સારી ક્વોલિટી બે મિક્સમાં છે. સારી ક્વોલિટી માલ તમે જોઈ શકો છો, આ ટાઈપનો એકદમ સુપર ચમકદાર માલ છે અને મીડિયમ ક્વોલિટી માલ હોતે છે આની અંદર આ ટાઈપનો મિક્સમાં. 241 રૂપિયા ભાવ થયો છે. બધી સાઈઝ છે ને બધી ક્વોલિટી છે આની અંદર. બાકી બગાડ નથી, વીણાટ કરેલો માલ છે એટલે ગુંદા ને એવું બધું વીણી લીધું છે. જોઈ શકો છો, આમાં વીણાટ કરેલો માલ છે, કદાચ આવા કોક કોક ગુંદા દેખાય. બાકી મીડિયમ ક્વોલિટી માલ ને સારું બધું મિક્સમાં છે. 241 રૂપિયા ભાવ છે.
90, 95, 300, 200 રૂપિયા કરો, 200 ઉપર, 200.
તો મિત્રો, 296 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, ગુલટીથી લઈને મીડિયમ સાઈઝ ને બમ્પર સાઈઝ તો તમે જોઈ શકો છો, આવડી મોટી એકદમ બમ્પર સાઈઝ છે. આની અંદર ઘણી બધી છે બમ્પર સાઈઝ, આવડી મોટી સાઈઝ છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો. 296 રૂપિયામાં વેચાણો છે અમારે. બગાડ વગરનો સારી ક્વોલિટી, સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે. 296 રૂપિયા ભાવ છે. તો મિત્રો, 241 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલ છે. જોઈ શકો છો, 241 રૂપિયામાં વેચાણો છે. પીળી પત્તી માલ છે. હાલ સાઈઝમાં બધું છે, ઝીણા મોટી બધી સાઈઝ છે. ગુલટીથી લઈને મોટી સાઈઝ સુધીની બધી સાઈઝ છે. આની અંદર થોડોક મીડિયમ એવરેજ ક્વોલિટી માલ ને એવું બધું મિક્સમાં છે. બાકી માલ સારો છે, ચમકવાળો ને એવો કોક કોક આવા કાળા પડી ગયેલા ગાંઠિયા છે. બાકી સારો માલ છે આવો. 241 રૂપિયા ભાવ થયો છે. અંધારું હોય, માફ કરજો થોડુંક.
220, 25, 30, 35, 40, 40, 45, 45.
તો મિત્રો, 241 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, ગુલાબી, આછી ગુલાબી ઉપર માલ છે, નાસિક ક્વોલિટી માલ છે. 241 રૂપિયામાં વેચાણો છે. સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ વધારે પૂરતી છે આની અંદર. બાકી ગુલટી છે ને મોટી સાઇઝ જે છે બે ઓછા ભાગે છે. બાકી મીડિયમ સાઇઝ જે છે, આ સાઇઝ વધારે પૂરતી છે એની અંદર અને બગાડ વગરનો માલ છે. 241 રૂપિયા ભાવ થયો.
240.
તો મિત્રો, 246 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. પત્તીવાળો માલ છે, સાઇઝમાં મોટું છે, જોઈ શકો છો. સાઇઝ આમ જોઈએ તો બધી છે આની અંદર. મોટી સાઇઝ છે, મીડિયમ સાઇઝ છે, નાની સાઇઝ છે. 246 રૂપિયામાં વેચાણો ભાઈ. તમારો સીન લઈ લો. 246 રૂપિયા. રઘુરાઈ ને રઘુરાઈમાં વેચાણ હોય ભાઈ. 246 રૂપિયા ભાવ થયો ભાઈ. આ ખેડું છે, આ ભાઈ ખેડું છે, લઈને આવ્યા. 246 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 216 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, બગાડ વગરનો માલ છે. ઝીણા મોટી સાઈઝમાં છે. જોઈ શકો છો, સાઈઝમાં બધું છે. બાકી ક્વોલિટી તમે જોઈ શકો, થોડુંક સારું છે. 216 રૂપિયામાં વેચાણું છે. 105 કટાનો વકલ છે આવડો. 216 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, બીજા ભાગમાં સારા માલની વાત કરીએ તો 286 રૂપિયામાં જોઈ શકો છો આ માલ વેચાણો છે. અને આ છાપરામાં થોડુંક અંજવાળું હોય એટલે કંઈક વિડીયો બનાવવાની મજા આવે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. 286 રૂપિયા ભાવ થયો ભાઈ. તો મિત્રો, 246 રૂપિયા ભાવ થયો છે ભાઈ. અમરેલીનો માલ છે, મેળાનો, જોઈ શકો છો ને. બગાડ થઈ ગયો છે, જોઈ શકો છો. આ ટાઈપનો કાળા ડાઘ પડી ગયેલા માલ ને મીડિયમ ક્વોલિટી માલ ને એવું બધું આવું મિક્સમાં છે ભાઈ. આ વખતે ક્વોલિટી થોડીક ફરી ગઈ છે, નકર ભાવ થતા. આ 246 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું સારું હો. મીડિયમ સાઈઝ ને મોટી બમ્પર સાઈઝ હોતી.
246 રૂપિયા ભાવ થયો ભાઈ અમરેલી હો.